નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગુનેગારો ઉપર કાર્યવાહી સંદર્ભે અંજાર પોલીસ તથા વીજ વિભાગે વીજ ચોરી પકડી પાડી, 3 લાખનું બિલ પકડાવ્યું. અમદાવાદના વસ્ત્રાલમાં લુખ્ખા તત્વોએ આમ જનતા પર આતંક મચાવવાની ઘટનાના પગલે સફાળા સક્રિય બનેલા ડીજીપીએ 100 કલાકની અંદર દરેક જિલ્લાના પોલીસ સ્ટેશન દીઠ અસામાજિક ગુંડા તત્વોની યાદી તૈયાર કરવા સૂચના આપી હતી. યાદી તૈયાર થયા બાદ તેમની ઝીણવટભરી તપાસ કરી ક્યાંય કોઈ નવા ગુનામાં ફિટ થતા હોય અથવા ગેરકાયદે દબાણ કર્યું તો તોડી પાડીને કડક કાર્યવાહી કરવા હુકમ કર્યો છે. ડીજીપીની સૂચના બાદ રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને એસપી સાગર બાગમારના નિર્દેશ હેઠળ નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજારની અધ્યક્ષતામાં અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન, શરીર સંબંધી, લૂંટ, ખૂનની કોશિશ જેવા 9 જેટલા ગુનામાં સંડોવાયેલા આરોપી મુસ્તાક ઉર્ફે મુસિયો નઝીમુદ્દીન બાયડ, રહે ખાનાય શેરી, દેવળિયા નાકા, અંજારવાડાના કબજા ભોગવટા મકાનમાં લાગેલ ગેરકાયદેસર વીજ કનેક્શન અને મીટરને પીજીવીસીએલના કર્મચારીઓ તથા પોલીસ સ્ટાફ સાથે રાખી ગેરકાયદેસર વીજ કનેક્શન કાપી અને ભોગવટાના મકાનમાં ઉપયોગમાં લેવાયેલ ઇલેક્ટ્રિક વીજ સાધનોની યાદી બનાવી વીજ દંડ રૂપિયા 3 લાખ ફટકારવાની કાર્યવાહી કરવામાં આવેલ હતી. આ કામગીરી અંજાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર AR Gohil તથા અંજાર પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તથા પીજીવીસીએલ દ્વારા સંયુક્ત કામગીરી કરી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 18 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.